Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે આવીએ છીએ અમદાવાદ શહેરના જુહાપુરા વિસ્તારમાં. જુહાપુરા વિસ્તારમાં અપનાનગર સોસાયટી આવેલી છે. જ્યારે હાલ વરસાદનો માહોલ છે અને ઠેર ઠેર પાણી ભરાય છે અને પાણીની સમસ્યા કંઈ પણ નથી, ત્યારે આજે પણ આટલા વર્ષો વીત્યા પછી કોર્પોરેશન બે હજાર સાતથી જ્યારે અહીંયા આગળ મક્તમપુરા વોર્ડમાં આવેલું છે, એટલે અમદાવાદ શહેરમાં અને લીધું છે મક્તમપુરા વોર્ડને, ત્યારથી બે હજાર સાતથી લીધેલું છે. તે છતાં પણ આજના સમયમાં પણ ગ્રામીણના સિવાય શહેરી વિસ્તારમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા પાણીને લઈને સમસ્યાઓ ઘણી ઊભી થાય છે. જ્યાં પાણી વહે છે, વરસાદનું જ્યારે પાણી વહેતું હોય ત્યારે ગટરો ઓવરફ્લો થાય છે. તે સમસ્યાઓ તો હજી સુલઝી નથી અને ઉલઝી ઉલઝેલી જ છે. અને ત્યારે અત્યારે અપનાનગરમાં આપણે આવ્યા છીએ. અપનાનગરના રહીશો છેલ્લા ઘણા મહિનાઓથી પાણી માટે વલખા મારી રહ્યા છે. પાણી અહીંયા આવતું નથી. અહીંયાના રહીશોનું કહેવું છે. વધારે વિસ્તૃતવાર વાત કરવા માટે અહીંયાના રહીશોથી વાત કરીશું આપણે. આપનું નામ?
નઝીર મોહમ્મદ પટેલ.
કઈ જગ્યાએ રહો છો અને શું સમસ્યા છે?
અમે નાઇન્ટીન એટી ફાઇવથી અપનાનગર સોસાયટીમાં રહીએ છીએ અને અહીંયા બેઝિક ફેસિલિટી જેને કહેવાય કે પાણી, તમારે જીવન જીવવા માટે પાણી જરૂરી છે. એ પાણીની સમસ્યા અહીંયા જ્યારથી અમે નર્મદાની લાઈન લીધી છે ને ત્યારથી જ અત્યારે હાલની નથી. આ તકલીફ એવી છે કે અમારે જે ગટર પાણીની જે લાઈનો છે એ લાઈનો આપવામાં આવી છે ગુલાબ પાર્કથી આ બાજુ. હવે અહીંયા બસો ઘરો છે, એ બસો ઘરોમાંથી ઓલમોસ્ટ ઓલમોસ્ટ નેવુંથી સો ઘરોમાં પાણી ના બરાબર આવે છે. કોઈને ત્યાં પાંચ મિનિટ આવે, કોઈને ત્યાં દસ મિનિટ આવે, કોઈને ત્યાં પ્રેશર ના હોય. હવે આ કમ્પ્લેનો અમે છેલ્લા પાંચ વર્ષથી કરી રહ્યા છે. જ્યારથી આ કોર્પોરેશન ઇલેક્શન થયું, જીત્યા, આ લાઈન અમે નંખાઈ, ત્યારથી લઈને અત્યાર સુધી આ કમ્પ્લેનો અમે કરતા આવ્યા છે વારે ઘડીએ. પછી એ ઓનલાઈન હોય, પીએમઓમાં હોય, સીએમઓમાં હોય, કે પછી મ્યુનિસિપાલિટીની ઓફિસમાં જઈને કરવાની હોય, લિખિતમાં આપી છે, કાઉન્સિલરોને વારે ઘડીએ રજૂઆતો કરી છે. હમણાં બે દિવસ પહેલાં જ અમારા કોર્પોરેટર સાહેબ અને કુરબાનભાઈને હું મળીને આવ્યો હતો રૂબરૂમાં આ જ તકલીફ માટે કે આગળની લાઇનમાં પાણી આવતું નથી અમારા, છેલ્લા ઘણા સમયથી કમ્પ્લેન કરી છે. ત્યાંથી એક જ જવાબ આવે છે, અમે આવીને ચેક કરીશું, ચેક કરીને તમને સોલ્યુશન કરી આપીશું, પણ આજ દિન સુધી સોલ્યુશન આવ્યું નથી. આના જવાબદાર સૌથી પહેલાં તો અમારા મહાન કાઉન્સિલરો છે એ વિસ્તારના, કે જે અહીંયા આવે તો છે ઇલેક્શનના ટાઈમે, પણ એ ઇલેક્શનના ટાઈમે આવ્યા હતા ને આજ દિન સુધી કોઈ દેખાયું નથી. બરાબર, પહેલી વસ્તુ. બીજી વસ્તુ કે એ અધિકારીઓ જે અહીંયા બેઠા છે અમારા, એ અધિકારીઓને આજ સુધી આટલી બધી રજૂઆતો કરવા છતાં, કાઉન્સિલરોને વારે ઘડી રજૂઆતો કરવા છતાં, પબ્લિકે રજૂઆતો કરી છે રૂબરૂમાં, છતાં પણ એ લોકો જો સોલ્યુશન ના લાવી શકતા હોય તો અમારે કાઉન્સિલરોનું સ્વાગત આ ઇલેક્શનમાં બહુ સારી રીતે કરીશું. જો એમાં એમની ઈચ્છા હોય અને હિંમત હોય તો આ સોસાયટીના પગથિયે પગ મૂકીને બતાવે. બહુ જબરદસ્ત સ્વાગત કરીશું એમનું, કે એમને આખી જિંદગી યાદ રાખીશું.
આવું સ્વાગત કરવાના પાછળનું કારણ શું છે? એટલે જનતા એટલી પરેશાન થઈ ગઈ છે કે એના પાછળનું કારણ શું?
કારણ એ જ છે, આ પાછળ ઊભા છે અમારું તો અમે પાંચ છ કલાક જેન્ટ્સ ઘરે રહેતા હોય, પછી જતા રહેતા હોય નોકરી પર, બરાબર. આ લેડીઝો આખો દિવસ એમનું કામ કરતી હોય, પાણી વગર ના ચાલે, ગટરો ભરેલી હોય, પંદર પંદર દિવસ સુધી ગટરો ભરેલી ભરેલી રહેતી હોય. કાઉન્સિલરોને, અધિકારીઓને વારે ઘડી કમ્પ્લેનો કરતા હોય, પાણીની તકલીફોની કમ્પ્લેનો કરતા, છતાંય નિરાકરણ ના લાવી શકતા હોય તો આવા કોર્પોરેટરોને અમે શું કરીએ? અમારા કામના જ નહીં તો આ હવે સોસાયટીમાં આવવું જ નહીં. અત્યાર સુધી નથી આવ્યા તો હવે ઇલેક્શન આવે છે, હજી પણ ના આવતા મહેરબાની કરીને, બાકી મસ્ત સ્વાગત થશે.
સાથે જ અહીંયા અહીંયા કોર્પોરેશનમાં ટેક્સ પેયર લોકો છે, ટેક્સ જ્યારે ભરી રહ્યા છે તે છતાં સુવિધાઓ નથી મળી રહી, તેને લઈને કોર્પોરેશન માટે આપ શું કહેશો?
કોર્પોરેશન માટે ફક્ત પહેલાં તો આપણા જે હિતેશભાઈ છે, અમારા અહીંયાના અધિકારી, અહીંયા એક વખત આવ્યા હતા કે ટેક્સ બિલ નથી ભર્યા એટલે અમે તમારી ગટર લાઈનો અહીંયાથી કાપી નાખીશું. બહુ તાગડ ધીના કરીને આવ્યા હતા. એ ટાઈમે કાઉન્સિલર આપણા મ્યુનિસિપલ કમિશનરે બહુ ઓર્ડરો આપ્યા હતા. એમને અમે અહીંયાથી પાછા કાઢ્યા હતા રિક્વેસ્ટ કરીને કે અત્યારે ના કાપો, ભરી દેશે. કેમ કે અમારા ત્યાંના નાઇન્ટી પર્સન્ટ ટેક્સ બધાના ભરેલા જ છે. બધાના ટેક્સ બિલો મારી પાસે હોય જ છે. અહીંયાના નાઇન્ટી પર્સન્ટ ભરેલા હોય છે, દસ ટકા ભરેલા નથી હોતા. હવે નાઇન્ટી પર્સન્ટ પણ નહીં ભરીએ ને તાકાત હોય તો ગટર લાઈનો કે અમારી કાપીને બતાવે અને પાણીની લાઈનો કાપીને બતાવે. જો તમે ગટરો સાફ ના રાખી શકતા હોય, પાણી ના આપી શકતા હોય, સ્ટ્રીટ લાઇટ ના આપી શકતા હોય તો અમે ટેક્સ કેમ ભરીએ? અમને તમે તમને ટેક્સ કેમ આપીએ છીએ? ને જો તમે એમ કહેતા હોય કે તમે ટેક્સ ભરો છો બહારની મેઇન રોડ લાઈનનો, બહારની મેઇન સ્ટ્રીટ લાઈનનો, બહારના મેઇન રોડ લાઈનનો, તો પછી તમે અમારી ગટર લાઈન કાપવાનો તમને કોઈ રાઈટ જ નથી. બીજી વસ્તુ કે આ ગટર લાઈનો અમે હજાર હજાર રૂપિયા ભરીને કાયદેસર લીધી છે. અપનાનગર આખી સોસાયટી એની ટેમ્પરરી એનઓસી છે અમારી પાસે, બધાની પાસે કાયદેસરના ડોક્યુમેન્ટ્સ છે, કાયદેસરની લાઈન છે. એના પછી નલ સે જલની સુવિધામાં અમે પાણીની લાઈન લીધેલી છે.
પાણી ઓછું પણ આવે છે અને ગંદુ પણ આવે છે તેવી એટલે સમસ્યા છે અહીંયા.
ગંદુ આવવાની કમ્પ્લેનો તો વારે ઘડીએ અમે કરીએ છીએ. સાઈસ્તા ફ્લેટની પાસેથી જે લાઈન આવે છે, ગટરની લાઈનની સાથે આ લોકોએ પાણીની લાઈન લાગે છે. આ પોતે પણ જાણે છે મ્યુનિસિપાલિટીના અધિકારીઓ, અમારા કાઉન્સિલરો, એમને પણ ખબર છે. ખબર નહીં કેમ કેટલા ભણેલા અમારા આ એન્જિનિયરો છે કે આજ દિન સુધી એ લોકો સોલ્યુશન નથી લાવી શકતા કે ગટરનું પાણી અને પાણીની પીવાના પાણીની લાઈન તમે લોકો મિક્સ કઈ રીતે રાખી શકો? તમને એટલી તો સમજ હોવી જોઈએ કે તમે બંને લાઈનો અલગ રાખો, કેમ મિક્સ રાખી છે?
આપની સોસાયટી અગર જો આ સોલ્યુશન નથી આવતું પાણીનું તો આગળ શું પગલાં ભરશે આપની આખી સોસાયટી?
આના માટે બે વસ્તુ છે. પહેલાં તો અમે સોલ્યુશન મ્યુનિસિપાલિટી ઓફિસને અને કાઉન્સિલરોને આપી ચૂક્યા છે કે અમને જે પાણીની લાઈન છે બે બે વિભાગમાં ડિવાઈડ કરીને આપવામાં આવે. અડધી સોસાયટીને ગુલાબ પાર્કથી લાઈન આપવામાં આવે અને અડધી સોસાયટીને અલમદીના મસ્જિદ પાસે જે લાઈન જાય છે ત્યાંથી અમને લાઈન આપવામાં આવે, જેથી બંને તરફ પાણી એક સરખું એક સરખા ટાઈમે આવી શકે. બીજી વસ્તુ કે જો આ પાણીનો પ્રોબ્લેમ આ લોકો સોલ્વ ના કરી શક્યા, હજી પણ અમે એમને થોડો ટાઈમ આપીએ છીએ કે તમને હજી પણ આઠ દિવસ આપીએ છીએ, આઠ દિવસમાં તમે જો આનો સોલ્યુશન ના લાવી શક્યા તો પછી આનું મોટું આંદોલન આ સોસાયટીથી લઈને મ્યુનિસિપાલિટી ઓફિસ, આ વિશાલા મ્યુનિસિપાલિટી કમિશનર ઓફિસ, ત્યાં સુધી છેક સુધી અમારે જ્યાં પણ જવું પડશે અમે બધે જ જઈશું આ સોસાયટીને આખી લઈને.
पानी लगभग है ना तो पंद्रह के बीस मिनट, इससे ज़्यादा पानी आता नहीं। पानी पहले शुरुआत में इतना गंदा पानी आता है, दस मिनट तो दस मिनट हमारे पास पानी रहता है, तो क्या कपड़े धोए नहावे के भरे पानी। और हमारे बेचारी सब लेडीज इतनी कंटाल गई है कि पानी कहाँ से लाने। पहले पानी की समस्या होती है ना, जो समस्या पानी की होती है, और जो पानी नहीं मिले तो फिर करना क्या क्या।
कितने टाइम से ये समस्या?
लगभग ये तो तीन चार तीन यूं दो तीन साल तो खरी दो, और ये साल से तो बहुत ज़्यादा ही है, मतलब ये साल से तो इतना ज़्यादा है कि बेचारी हमारी लेडीज इतनी कंटाल गई है, दूर दूर जा जाके पानी आते, जैसे कि सामने कॉर्पोरेशन का पानी आता है तो बेचारी देगड़ा लेके वहाँ से भर के आती है।
ને हम तो दूर दूर पानी भी नहीं ला सकते।
आप लोग ने कॉर्पोरेशन में कंप्लेन करी?
बहुत करी बेचारी हमारी यहाँ के लेडीज जो बहुत दौड़ी है, ये भाई भी बहुत दौड़े ले, पर इसका कोई जजमेंट नहीं आया आज तक।
हाँ हाँ अ, आपने कॉर्पोरेशन में कंप्लेन करी तो क्या कहा गया आपको?
जी भाई ये बोले आपकी बात बोले हो गई है ये तो बोले अभी आप वेट करो, ऐसी बात उन्होंने की थी। हमने यहाँ के स्थानीय कॉर्पोरेटरों से भी रजूआत करी, उनसे भी बात करी हमने, लेकिन बात आगे बढ़ी नहीं है और काफ़ी टाइम से पानी नहीं आ रही है यहाँ पर। तीन महीने हो गए, तीन चार महीने से पानी नहीं आ रही है।
कॉर्पोरेशन में कंप्लेन करने जाते तो क्या कहा जाता है आपसे?
भाई वो वेट करने को कहा जाता है वहाँ पर, आप वेट करो बोले, कम से कम अभी एक महीने से हम वेट कर रहे हैं ये चीज़ के लिए।
कब से वेट कर रहे हो ये? तो अ, यहाँ के काउंसिलरों ने क्या जवाब दिया?
और भाई यहाँ के काउंसिलर आके आकर चले जाते हैं और कुछ नहीं।
तो अभी अभी तक पानी की समस्या सॉल्व नहीं हुई तो आप लोग क्या करोगे आगे जाके, अगर आपकी सुना काउंसिलर नहीं सुन रहे और जो कि कॉर्पोरेशन भी नहीं सुन सुन रहा तो क्या करोगे आप लोग?
हम आगे यहाँ से हम मेयर म्यूनसिपल कॉर्पोरेशन के मेयर के पास हम रुजुआत करने जाएंगे, यहाँ से रैली लेकर। हमारे यहाँ पर गली के अंदर पूरी एक कितने एक सौ दो सौ दो सौ दो सौ दो सौ मकान है टोटली, और दो सौ मकानों के वेरे बिल्कुल क्लियर है। तो हमारे वेरे क्लियर है तो हमको पानी क्यों नहीं मिल रहा है? हमारे को यहाँ तक के गटर की भी समस्या है।
આ આજે એક સવાલ કરવામાં આવી રહ્યો છે કે પોતાના જે વેરા છે એટલે મ્યુનિસિપાલિટી ટેક્સ જે હોય તે ભર- ભરેલા છે લોકોના. અહીંયા આગળ લોકો મ્યુનિસિપલ ટેક્સ ભરતા હોય છે, એમાં પાણીનો પણ વેરો રેવા- લેવામાં આવે છે, સાફ સફાઈનો પણ વેરો લેવામાં આવે છે. જ્યારે અમદાવાદ શહેરને સાફ સફાઈમાં પ્રથમ સ્થાન મળ્યું છે અ, એ તો ખરું જ છે, પણ અહીંયા પાણીની સમસ્યાઓ, વરસાદી પાણી હોય કે પછી પીવાના પાણીને લઈને સમસ્યા હોય, તે સમસ્યાનો નિકાલ નથી થતું. અને ઘણા સમયથી અહીંયા આગળ કો- કાઉન્સિલરોને પણ રજૂઆત કરવામાં આવી છે, જેવી રીતે આ લોકો કહી રહ્યા છે, અ, તે છતાં પણ અહીંયાને સમસ્યાનું સોલ્યુશન આવ્યું નથી. એનજીઓ અને સંસ્થાઓ પણ અ, જે છે, જે લોકોએ આમાં મહેનત કરી છે અને અ, આગળ સુધી રજૂઆતો કરી છે, તે છતાં આંખ આડા કાન કરવામાં આવતા હોય તેવું લાગી રહ્યું છે. અ, જો પાણી નહીં આવે તો શું કરશો તમે લોકો? એટલે આટલા મહિના
અમે અમે મોટી રેલી લઈને કોઠો છે ને મ્યુનિસિપાલિટી, ત્યાં જઈશું અમે, ને પેલે મેયરને કહીશું. અમે અમે ગયડા માણસ એક ડોલ નથી ઉપાડી શકતા. અમે મને બે એટક આવી ગયા છે, હું એક ડેગડો નથી લઈ શકતી. તો અમે લોકોને ફાંફા ચડીએ, ભાઈ અમારે ત્યાં પાણીની ડોલ મૂકને, તો આવા લોકોને ભલામણ કરવાની અમારે. તમે અમને પાણી પૂરતું તો આપો. અમે કશું માંગીએ છીએ તમને? અમારે જો આ વેરાની પહોંચ છે અમારે જોડે બધી છે.
टैक्स क्लियर होता है, हमें टैक्स क्लियर
તમે કહો તો અમે બધાની વેરાની પહોંચ તમારે ત્યાં લઈને આવીએ, બોલો.
અમે વેરો નિયમિત ભરીએ છીએ. હું ચાલીસ સાલ से અહીંયા રહું છું, સુધી તમને વેરાની પહોંચ આપું, બધી ભરેલી છે.
બરાબર.
બોલો અમારી
પાણીની સમસ્યા એવી છે ને કે વેરા ભરીને બી મ્યુનિસિપલ કોર્પોરેશન અમને સહાય નથી આપતી, તો હવે અમારે આગળ શું પગલાં લેવા? આ અમને કહ્યું છે કે અમે રેલી કાઢીને ત્યાં જઈશું. અમારે તો હવે એ જ કરવાનું છે. જ્યાં સુધી અમને પાણી નહીં મળે ત્યાં સુધી નહીં ચાલે, પાણી વગર નહીં ચાલે. વેરા ક્લિયર હોય અને અમને સહાય ના મળે એ મ્યુનિસિપલ કોર્પોરેશન શું કામની?
તો આગળ જે છે પાણી કેટલા સમય માટે આલે છે આ લોકો અત્યારે?
વીસ મિનિટ આગળ.
અરે બે કલાકમાં અમારા ત્યાં દસ જ મિનિટ પાણી આવે છે, દસ જ મિનિટ, અને એ પણ ગંદુ આવે છે. અમારે ભરવાનું શું? કોઈના ત્યાંથી કેટલા સમય સુધી કોઈના ત્યાંથી પણ ભરવાનું?
ગંદુ પાણીની સમસ્યાની કમ્પ્લેન કરેલી છે આપણે?
હા, એ પણ કરેલી છે, એ પણ કરેલી છે. તો કે એ કામ ચાલુ છે, તો કઈ ધ્યાન નથી આપતા. એ તો કે આગળ કામ ચાલે છે એટલે આવે છે.
भी गए पर कुछ भी नहीं आता, आते वहाँ तक के पानी आता है ना, फिर चले जाते, फिर पानी बंद हो जाता है। फिर क्या कहते खबर है कि वहाँ जाके तुम कंप्लेंट करो, वहाँ से टाकी कम भरते, फलाना भरते, वहाँ से पानी नहीं आता यहाँ।
आपके कहने के हिसाब से कम पानी आता है ना, वो भी गंदा।
हाँ, गंदा आता है। वो भाइयों को हमने बताया भी, जो आए ले वो आके गए भी, बताए भी हमने कि देखो तुम, वो भाई आए देख के गए पर कुछ नहीं करे। हाँ करते, फिर हमने लोगों को फोन भी, उन्होंने नंबर दिए, हमने फोन भी करे तो भी पानी ऐसे ही आ रही है।
भी फोन लगाया
अब करना कहाँ कहाँ जाने का, जिसके घर में बोर है वो भरने देते बेचारे, और जिसके घर में नहीं है तो हमारे को तो जाना पड़ता है।
जुआपुरे जाना पड़ता है।
है बोर है तो हम पानी भरते ना, बोर ना हो तो पानी कहाँ से भरने जावे।